ઝાલોદ સિમલીયા તલ મુખ્ય પ્રાથમિક શાળાના ઓરડાઓનું ઝડપી બાંધકામ કરવા ગ્રામજનોની માંગ. ઓરડાના બાંધકામમાં વિલંબ થતાં બાળકોના અભ્યાસ ઉપર માઠી અસર. ઝાલોદ તાલુકાના સિમલિયા મુખ્ય પ્રાથમિક શાળા આવેલ છે, જ્યાં જર્જરિત હાલતમાં આવેલ ઓરડાઓને તોડી પાડી આધુનિક રીતે નવીન બાંધકામ અર્થે તોડી પડાયા બાદ પણ છેલ્લા ઘણા વર્ષો ઉપરાંતથી જમીન દોસ્ત હાલતમાં હોવાથી બાળકોના અભ્યાસ પર માઠી અસર પડી શકે છે. છતાં પણ બાંધકામમાં વિલંબ થતાં અભ્યાસ અર્થે આવતા બાળકોને બે પાળી કરી અભ્યાસ કરાવવા શિક્ષકો મજબૂર, ત્યારે આવી સ્થિતિમાં બાળકના શિક્ષણ અભ્યાસ પર માઠી અસર પણ પડી શકે. પ્રાથમિક શાળામાં ભણતા બાળકો માટે નવા અભ્યાસ રૂમો માટે જૂના જર્જરિત ઓરડા તોડી પાડી નવા ઓરડા બનાવવા માટે મંજૂરી પણ સરકારશ્રી તરફથી આપવામાં આવેલ છે, પરંતુ અધિકારીઓને દાવા જૂના શાળાના ઓરડાનું નવું સુવિધાસભર ઓરડા બનાવી આપવા માટે વિલંબ શા માટે છે? છતાંય પણ જવાબદાર તંત્રની નિષ્કાળજીના કારણે શાળાનું નવીન બાંધકામ હજી સુધી બન્યું નથી. ત્યારે આ સંદર્ભે ઝાલોદ આપ નેતા અનિલભાઈ ગરાસિયા ગ્રામજનોની રજૂઆતને ધ્યાને લઈ શાળાની મુલાકાત લઈ સરકારની વિકાસની પોલ ખોલીને શિક્ષણ જગતની વાસ્તવિકતા તંત્ર સુધી પહોંચે અને ત્વરિત ઝડપી શાળાના ઓરડા બાંધકામ થાય અને ગ્રામજનોના વિકાસ તેમજ બાળકોના ભવિષ્ય વિશે ત્વરિત પગલાં ભરવા માંગ કરી હતી.
સિમલિયા મુખ્ય શાળા પ્રાથમિક શાળાની અંદર બે હજાર તેરને ઓરડાની મંજૂરી મળવા માટે સરકારે શરીરની જાણ કરી, તે માત્ર બાંધકામ થયું નથી અને તોડી પડ્યા ઓરડા. અમારા બાળકોને અને શિક્ષકોને બે પાળી પદ્ધત કરવામાં અમારા બાળકો પાંચસોથી ઉપર છે. આ એકથી આઠ ધોરણની સ્કૂલ, એમાં એક પાળીમાં નાના મોટા ભૂલકાઓને સવારની પાળીમાં આવવામાં તકલીફ પડે, સાંજે પાળીમાં આવવામાં તકલીફ પડે અને અમારી કામગીરી સ્કૂલની થઈ નથી. અને અમારે સરકારશ્રીની વિનંતી છે કે જલ્દી ઝડપથી કોઈ પણ પાર્ટી હોય કે નહીં પાર્ટી હોય, પણ અમારા ઓરડા તાત્કાલિક બનવામાં આવે એવી અમે ખૂબ સરકારની અને માન્ય કરીએ. અને વત્તામાં બાળકો વત્તા ગામને અને ઓરડા અમુક છે એ બી શોષણ કરી રહ્યા છે. પાંચસોથી સાતસો બાળકોને અમારે બહુ તકલીફ પડે, શિક્ષકોની તકલીફ પડે, ગામ લોકોની વારંવાર રજૂઆત છે, પણ કોઈ સરકારે પગલું ભર્યું નથી. મારું નામ છે ડામોર રમેશભાઈ જતાભાઈ, ગામ તળના રહેવાસી. બસ.